સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોડવા ગામે બાઇક રિપેરિંગના નજીવી ઝઘડામાં હત્યાની ઘટના બની હતી, જેમાં એક યુવાનનું મોત થયું. સુરત જિલ્લા પોલીસે હત્યાની ઘટનામાં 4 જેટલા આરોપીની ધરપકડ કરી. સુરત જિલ્લામાં મોટા ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં ચોરી અને લૂંટ બાદ હવે હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. પલસાણા તાલુકાના જોડવા ગામે અનુરાગ રેસિડેન્સીમાં હત્યાની ઘટના બની હતી. અનુરાગ રેસિડેન્સીમાં એક 23 વર્ષીય રાહુલ કુમાર લોઢી પોતાના બનેવી સાથે રહેતા હતા, ત્યારે રાતના બાઇક ખરાબ થતાં રિપેરિંગ માટે તેઓ અંકિત સંતોષ પ્રસાદ નામના ઈસમના ગેરેજ પર ગયા હતા, જ્યાં બાઇક રિપેરિંગમાં પૈસા લીધા બાદ પણ બાઇક સરખું રિપેર નહીં થતાં બંને વચ્ચે ઝઘડો થયો હતો. પરંતુ વચ્ચે રોહિતનો ભાઈ શ્રવણ પડતા તેને ચપ્પુ છાતીના ભાગે ડાબા ભાગે વાગ્યું હતું, જેથી બાદમાં તેઓ ઘેર આવ્યા હતા. બાદ રોહિત ફરી તેના શાળા રાહુલ સાથે બજારમાં જતા ગેરેજ ચાલક રોહિતના પેટમાં પણ ચપ્પુ મારી દેતા રોહિત લોઢીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે બાતમી મારફતે તપાસ સઘન બનાવતા ગણતરીના કલાકોમાં જ હત્યાની ઘટના આપનાર 4 જેટલા ઈસમોને સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી અને પલસાણા પોલીસે ઝડપી લીધા છે, જેમાં હત્યામાં મદદગારી કરનાર આર્ટિસ્ટ બિજોય કિશોર સિંહ, નિલેશ રમેશસિંહ રાજપૂત તેમજ દીપુ ભૂપતસિંહ ત્રિવેદી નામના 3 ઈસમની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટનામાં મહત્વની બાબત એ છે કે હત્યામાં મદદ કરનાર એક કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોરની પણ ભૂમિકા બહાર આવતા પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની પણ ધરપકડ કરી છે.
જી સાહેબ.
તારીખ 1ના સાંજે 8, 8:30 વાગે પલસાણા પોલીસ સ્ટેશનમાં કમનસીબે હત્યાનો એક બનાવ બનેલો, જેમાં મરણ જનાર રોહિત છત્રપાલ, જેની 30 વર્ષની ઉંમર છે. પોલીસને એ બાબતે જાણ થતાં પોલીસ સ્થળ પર ગયેલી અને જગ્યાનું વેરિફિકેશન કરી અને ગુનામાં કોણ સંડોવાયેલો છે તેની તપાસ આદરેલી. એમાં આ લોકોએ જે રોહિત છત્રપાલ છે, જે મરણ જનાર છે, તે પોતાનું મોટરસાયકલ રિપેરિંગ કરવા માટે આજે મારનાર અતીશ છે એની પાસે ગયેલો અને મોટરસાયકલ રિપેરિંગ કરવા બાબતે એમને માથાકૂટ થયેલી અને પછી આ જે મરણ જનાર છે એ સાંજના સમયે આવતો હતો ત્યારે કુલ 4 માણસોએ ભેગા થઈ અને તીક્ષ્ણ હથિયારથી અને હુમલો કરી અને મોત નિપજાવેલ. તે બાબતની પર એલસીબી અને પલસાણા પોલીસે તપાસ કરી અને હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. 4 આરોપી પકડાઈ ગયેલા છે. એમાં એક આરોપી છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે. 3 આરોપી અત્યારે પોલીસે ચારે ચાર આરોપીને પકડીને આગળની તપાસ કાર્યવાહી ચાલુમાં છે.